હેલો, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે ની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three.
એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEE ના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEE ના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસ ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર વીસની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર બાવીસની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા, બે હજાર ત્રેવીસની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસની અંદર એમબીબીએસની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે, એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three.
એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસ ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે, એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર વીસની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર બાવીસની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા, બે હજાર ત્રેવીસની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસની અંદર એમબીબીએસની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે, એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસ ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEE ના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEE ના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટી ની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટી ની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસ ની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસ ની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસ ની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર વીસ ની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસ ની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા હતા, બે હજાર બાવીસ ની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં ગયા, બે હજાર ત્રેવીસ ની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસ માં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસ ની અંદર એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ નું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સ ની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much. Hello, નમસ્કાર, આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું. હું છું મેહુલ વાડદોરિયા. આપ સૌનું ફરીથી સ્વાગત છે સુરતવાલા સિસ્ટમ્સની અંદર. આપણે ડિસ્કશન કરી રહ્યા હતા સક્સેસ પિલર્સની અને લાસ્ટ એપિસોડની અંદર મેં રિઝલ્ટ્સની પણ વાત કરી છે, JEEના રિઝલ્ટ્સની વાત કરી છે. ખાસ કરીને હું JEEના રિઝલ્ટ્સની વાત કરું તો ખાસ કરીને આઈઆઈટીની અંદર લાસ્ટ યર અમારા અગિયાર વિદ્યાર્થીઓ ગયા અને એનઆઈટીની અંદર પણ લાસ્ટ યર ઇલેવન સ્ટુડન્ટ્સે એનઆઈટી પ્રાપ્ત કરી છે. એટલે કે total twenty two students I I T અને એનઆઈટીમાં પ્રવેશ મેળવ્યો છે. આજે જે મારે ડિસ્કશન કરવાની એ છે એમબીબીએસની વાત કરવાની છે, રિઝલ્ટ ઓફ એમબીબીએસ, બરાબર છે? એ Our selection rate is very high compared to any institute. Our selection rate is twenty-three percent. Yes, my friends, twenty-three એ અમારો સિલેક્શન રેટ છે એમબીબીએસની અંદર. ખાસ કરીને હું વાત કરું તો બે હજાર ઓગણીસની અંદર બાર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર વીસની અંદર તેર વિદ્યાર્થીઓ, બે હજાર એકવીસની અંદર સત્તર વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા હતા, બે હજાર બાવીસની અંદર ત્રીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં ગયા, બે હજાર ત્રેવીસની અંદર એકતાલીસ વિદ્યાર્થીઓ એમબીબીએસમાં પ્રવેશ લીધો. આ ઉપરાંત સાઠ કરતા વધારે વિદ્યાર્થીઓ બે હજાર ચોવીસની અંદર એમબીબીએસની અંદર પ્રવેશ મેળવશે. યસ my friends, આ વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સનું રિઝલ્ટ છે કે વન સેવન્ટી એટ સ્ટુડન્ટ્સની અંદર ફોર્ટી વન સ્ટુડન્ટ્સ એ એમબીબીએસ લીધું છે. આ હજાર વિદ્યાર્થીનું રિઝલ્ટ નથી. Our selection rate is very high, twenty three percent our selection rate છે. એટલે કે સો વિદ્યાર્થીઓ ભણતા હોય તો ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમની અંદર કામ કરીને ડોક્ટર બને છે. Yes my friends, yes my friends, ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે અમારી સિસ્ટમમાં જો ભણતા હોય તો સોમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ આજે ડોક્ટર બને છે. Thank you, thank you very much. આ છે સુરતવાળા સિસ્ટમ્સનું NEET નું result. Our selection rate is very high. Thank you, thank you very much.